ઇન્ડિયામાં મોદીની election હોય તો કોઈને કઈ નો લે દેવા હોય.
આપણે તો મોદીને જન્મ્યા ત્યારથી ઓળખીએ છીએ, અહીંયા તો હવે ઠીક.
હા,
હવે હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો, અમે પણ મજામાં છીએ. વાગી ગયા છે સવારના 7:15 અને જુઓ અહીંયા બધી જ મંડળી બેસી ગઈ છે સવારમાં બ્રેકફાસ્ટ કરવા માટે. શું છે આજે બ્રેકફાસ્ટમાં? <laughs> વાસી રોટલી છે, ચા.
રોટલી બોળો.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ જીવ, જય સ્વામિનારાયણ. મોટામાં રોટલી છે, અહીંયા ખાખરો છે થોડુંક નાસ્તામાં. અને જાનુ શું જમી રહી છે? જય સ્વામિનારાયણ જાનુ, ગુડ મોર્નિંગ કેતા. અને જો વરસાદ તો છે ને બંધ થવાનું નામ જ નથી લેતો. કાલનો ચાલુ થયો છે સવારનો, તે આજે આખી રાત પડી, સવાર પડી ગઈ, તો એ કન્ટિન્યુઅસ ચાલુ ને ચાલુ જ પડે છે. ને મને ભૂખ લાગી છે તો મારે પણ બ્રેકફાસ્ટ કરવા બેસી જવું છે. તો ચાલો ફટાફટ બ્રેકફાસ્ટ કરી લઈએ. અને જો અહીંયા કષ્ટભંજન દાદાના દર્શન કરી લો, બધાએ મંદિરના દર્શન કરી લો. જાનું ભૂકો નથી કરવાનો, એમ સરખી રીતે ખાવાનું છે. નોટંકી જાનું. જો વાગી ગયા છે 10:20 અને મારે જો અહીંયા કચરા પોતા ને બધું કામકાજ થઈ ગયું છે અને થોડીક ફ્રી થઈ ને તો મેં કીધું આજે કેરી રોટલી મારે બનાવી હતી અને કેરીનો રસ કરવો હતો. આ જો જાનો જો, તો શું કામ લે છે તું? હું પોતું મારું ને એટલે એને મારવું જ પડે, હે ને? છે 10:15 અને આજે મારે રોટલી કરવી હતી છોકરા માટે, રોટલી અને કેરી અથવા કેરીનો રસ કે એવું કંઈક બનાવવું હતું લંચમાં. પણ કેરી મને લાગે આજે પાકેલી નહીં નીકળે, તો મેં કીધું રોટલી કરવી છે તો ખીર જ જોડે જોડે બનાવી નાખું. તો મેં અહીંયા જો દૂધ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને અહીંયા મેં ચોખા પલાળી દીધા છે. અને આમાં મેં સાંજે મારે કઠોળનું ચોળાનું શાક કરવું છે, તો મેં કીધું દર વખતે ભૂલાઈ જાય છે ને તો સવારમાં યાદ આવ્યું હતું, મેં કીધું આજે પહેલાં હું ચોળા પલાળી જ દઉં પછી બીજું બધું કામ કરું. અને અહીંયા જો મારે કચરા પોતાને બધું કામકાજ થઈ ગયું છે અને જાનવી જો હું પોતું મારું ને એને જોડે જોડે લેવું જ પડે, એને પણ પોતા લઈ લીધા હતા, જોડે જોડે પોતું કરતી હતી. જાનુ શૂઝ પહેરીને ક્યાં જવું તારે? ક્યાં જવું છે શૂઝ પહેરીને? હું ક્યાંય નથી જતી બેટા, મારે હજી જો કિચનમાં કામ છે, જમવાનું બનાવશ. ક્યાં જવું છોતરી લઈને? હાલ હાલ શૂઝ કાઢ નાખ પહેલા તું, જો મેં પોતું માર્યું છે ગંદુ થાય. અરે આપણે ક્યાંય નથી જવાનું, કામ છે. તો જો મારે દૂધ ઓલમોસ્ટ ગરમ થઈ ગયું છે, તો મેં કીધું નોર્મલી હું છે ને ખીર બનાવતી હું ને તો દર વખતે હું છે ને ચોખા પહેલાં અલગથી કૂક કરી લેતી, એવી રીતે બનાવતી. અને નોર્મલી મારા મમ્મીની લોકો છે ને એ લોકો બનાવે આવી રીતે દૂધ ગરમ કરીને એમાં જ ચોખા પલાળેલા હોય ને એ નાખીને એમાં જ દૂધમાં જ ચોખા કૂક કરે, તો એ જ સાચી રીત છે. તો એની ખીર વધારે મીઠી થાય. તો મેં કીધું આજે મારી પાસે ટાઈમ છે તો આજે મારે ઉતાવળ નથી કરવી, એવી રીતે મેં ચોખા પલાળી દીધા, દૂધ ગરમ કરવા માટે મૂકી દીધું. અને શું જાનોને જો બહાર જવાની ઉતાવળ હોય છે, પણ આપણે આજે બહાર જવાનું જ નથી, કારણ કે બહાર બહુ જ વરસાદ, 2 દિવસથી વરસાદ ચાલુ છે અને વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. તો મેં કીધું મારે એ રીતે ખીર બનાવી છે, તો હું તમને આજે ખીરની રેસીપી આપતી જાઉં છું.
તો જો દૂધ ઓલમોસ્ટ ગરમ થઈ ગયું છે, એમાં મેં કેસર એડ કરી દીધી છે. તો મેં કીધું થોડીક ઉફાણ આવે ને પછી આ ચોખા આપણે પલાળીને રાખ્યા છીએ એમાં એડ કરી દો. કેસર મેં પહેલાંથી જ નાખી દીધી છે, તો શું છે કે એમાં એકદમ મસ્ત ફ્લેવર આવી જાય. એટલે આપણે દૂધને હલાવતા રહીએ એટલે તળિયે બેસે નહીં. હવે જો મેં કીધું પલાળેલા ચોખા એડ કરી દઉં. દૂધ એકદમ મસ્ત ગરમ થઈ ગયું છે. હવે બસ ચોખાને આપણે એકદમ સોફ્ટ થઈ જાય ને ખીર ઘાટી ત્યાં સુધી કૂક કરવાના છે. વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું છે અને ખાંડ હમણાં એડ નથી કરવી. ચોખા એકદમ સોફ્ટ થઈ જાય ને કૂક થઈ જાય પછી આપણે ખાંડ એડ કરશું.
જો મેં મહારાજને થાળ ધરવા મૂકી દીધો છે, મહારાજ જમી લે. જો વાગી ગયા છે 5 અને જાહ્નવીબેન જાગી ગયા છે.
Hello.
હેલો, શું ખાય છે જાનુ? તું શું ખાય છે બતાવ મને. સ્ટ્રોબેરી બતાવ, ક્યાં છે સ્ટ્રોબેરી?
What is this?
એ નથી જોવું અમારે, અમારે જાનુ જોવી છે. તો
What?
જાનુને જોવી છે.
<laughs>
જીયાના પણ બેઠી છે અહીંયા. જો જો જીયાના પણ સ્ટ્રોબેરી ખાઈ રહી છે. જીવ કેટલી બાકી રહી? ફિનિશ થઈ ગઈ. Do want some more? Jiyana, ત્યાં ઘરે આવીને શું ખાધું સ્કૂલેથી? ખાયું તું તને? શું હતું નામ ભૂલી ગઈ કે યાદ છે?
નામ નથી આવે.
કેમ, મેં તને કીધું તું ને, યાદ કરતો.
ખીચડી? No, no.
ખીચડી નહીં, ખીર.
ખીર.
ખીર અને રોટલી.
ખલો.
જીવ ભૂલી બહુ જાય નહીં. હા, અને સ્કૂલમાં શું ખાધું તું આજે?
Square pizza.
Square pizza. તો વાગી ગયા છે 5:45 અને હું આવી ગઈ છું કિચનમાં. મારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને અહીંયા આગળ જો મારા ચોળા મેં બાફી લીધા છે અને થોડાક બાફેલા ચોળાને મેં આ રીતે મિક્સરમાં ક્રશ કરી લીધા છે. એનાથી છે ને ગ્રેવી બહુ મસ્ત ઘાટી થાય છે. અને ટમેટા સુધારી લીધા છે, અહીંયા રાઈસ મૂકી દીધા છે અને એમાં હું છે ને થોડુંક સોલ્ટ અને 2 ટીપા લેમન નાખું છું તો રાઈસ એકદમ ધોળા થાય. અને તેલ આપણું આવી ગયું છે, ચેક કરી લઈએ. તેલ હજી નથી આવ્યું, તો જો તેલ આવી ગયું છે, એમાં રાઈ, મરચું, સૂકું મરચું છે, સૂકો લીમડો, જીરું નાખીને કકડવા દેવાનું છે. જાનું જો મમ્મી મમ્મી શાઉટિંગ કરે છે. હિંગ, હળદર અને ટમેટા. બસ ટમેટાને 2 મિનિટ ચડવા દેવાના છે મીઠું ને એવું નાખીને. પછી બસ આમાં ચોળા નાખીને આપણે જે પેસ્ટ બનાવી છે ચોળાની મિક્સરમાં એને નાખીને પાણી એડજસ્ટ કરી લેવાનું છે. થોડુંક તમે શુગર ને ગોળ તમને ભાવતો હોય તો સ્લાઇટલી મીઠાશ પૂરતો નાખી શકાય. અને ચટણીને હળદર, એટલે આપણે શું કહેવાય, ધાણા જીરું નાખી દો એટલે શાક આપણું રેડી. પછી ઢાંકીને થોડીક ચડવા દેવાનું. તો બધું રાઈસ એક કુક થવા માંડ્યા છે. હવે વિચારું છું આજે રોટલી નથી બનાવી, પરોઠા બનાવું. તો પરોઠા મને લાગે આની જોડે સારા જ લાગશે, તો પરોઠા બનાવ્યા છે. જો મેં અહીંયા પરોઠાનો લોટ બાંધવા માટે રોટલીનો લોટ, મીઠું, મોણ અને મેં આજે થોડુંક ટ્વિસ્ટ આપવા માટે તલ એડ કર્યા છે. નોર્મલી હું ખાલી જીરું એડ કરું છું. જાનો શું જોઈએ તારે? હે, શું જોઈએ છે? કાંઈ લેવાનું નથી, વેઇટ કરો થોડીક વાર. હાલો હમણાં આપું છું જમવાનું. તો બસ આને મોણ દઈને લોટ પાણીથી બાંધી લેવાનો છે. જો વાગી ગયા છે 6:45 અને મારે બધા પરોઠા બધો રેડી થઈ ગયા છે. વાસણ મેં સાફ કરીને ચડાવી દીધા છે, આરતી થાળ બધું જ થઈ ગયું છે અને બધા જમવા પણ ઓલરેડી આવી ગયા છે. તો જો અહીંયા આગળ બધા પરોઠા રેડી થઈ ગયા છે. શાક, પછી છે ક્યાં ગઈ કાચી કેરી? હું કાચી કેરી ગયો તો કાચી કેરી છે, રાઈસ, છાશ, કેરી અને જાનવી તો ઓલરેડી સ્ટાર્ટે કરી દીધું.
હા એ.
જાનુ તો શું જમે છે? જાનુને બધાની પહેલાં ભૂખ લાગી જાય. ટેબલ ઉપર પ્લેટ આપણે રેડી કરી નથી કે સૌથી પહેલાં આવીને ચેર ઉપર બેસી જાય, અને બધાની પહેલાં જમવા બેસવું હોય, હે ને?
હા,
હા, આજે તો તમને સરપ્રાઈઝ મળી ગયું ને, એટલે આવીને તરત ન કીધું પરોઠાની સુગંધ આવી એટલે કે પરોઠા બનાવ્યા છે આજે, તરત જ કીધું.
શેનું સરપ્રાઈઝ?
બોલો. હા, જાનુને કંઈક કેવું હતું વિડીયોમાં.
બોલીને બોલો, જમવા હાલો.
જીયાના ચાલો જમવા. ચાલો બધા ફટાફટ જમી લઈએ. તો શું ચાલે જિંદગીમાં?
હું કઈ નહીં, હમણાં election આવે છે નવી, જનરલ election 4 જુલાઈના.
અહીંયા અહીંયા લંડનમાં?
યુકેની પીએમની.
તેમાં આપણે શું?
આપણે શું એટલે ઇન્ડિયામાં મોદીની election હોય તો કોઈને કઈ નો લે દેવા હોય.
આપણે તો મોદીને જન્મ્યા ત્યારથી ઓળખીએ છીએ. અહીંયા તો હવે ઠીક, હવે બધું પછી
હા, ઠીક, હવે એટલે તો ગવર્મેન્ટ ઉપર આધાર હોય ને બધું.
એમ એવું તો શું election અહીંયા તો પણ આપણને ખબર હોવી જોઈએ ને.
તો કેમ કોંગ્રેસને કોઈ વોટ નથી દેતા ઇન્ડિયામાં?
ત્યાં તો જન્મ્યા નાના નાના હતા ને,
અહીંયા આપણને ખબર જ છે હવે.
નાના હતા ને ત્યારથી મોટા થયા ને ત્યારથી કોંગ્રેસ ને ભાજપ જાણતા આવ્યા છીએ, એટલે ખબર છે કે આ કોંગ્રેસ શું છે ને ભાજપ શું છે. અહીંયા તો કાંઈ એવું કોઈ દિવસ ધ્યાન દીધું નથી, એટલે બહુ આઈડિયા છે નહીં,
હા, તમને આઈડિયા ન હોય તેમાં બીજા શું કરે?
એટલે તમારે શું કહેવાનું, શું થાય, શું છે? election છે તો શું?
election આ જાહેરાત કરીને ઋષિ સુનાકે પીએમ.
હા, એવું એમ?
હા.
તમે જવાનું મત દેવા?
હા, જવાનું જ હોય ને.
કોને દેવાના તમે?
ઋષિ સુનાકને, કન્ઝર્વેટિવ પાર્ટી.
કે ટોપ સિક્રેટ રાખવાનું?
સિક્રેટ શું કામ, ખુલ્લે ઓપનલી.
ઋષિ સુનકને જ કેમ?
સારા છે બે કન્ઝર્વેટિવ વાળા.
ઇન્ડિયન છે એટલે?
ઇન્ડિયન નહીં, કન્ઝર્વેટિવ.
તો કન્ઝર્વેટિવ, બરાબર છે.
હમ.
તો તમે જો અહીંયા લંડનમાં રહેતા હોય, યુકેમાં, અને તમે જો વોટિંગ કરવા જવાના હોય તો તમે કોને વોટ આપવાના છો એ કમેન્ટ કરજો. અને I hope કે તમને આજનો વીડિયો જોવાની બહુ જ મજા આવે છે. જો વીડિયો જોવાની મજા આવી તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દો. See you tomorrow in another vlog.